ધોરાજીના સ્વામિનારાયણ મંદિરના નાના મંદિરના આજરોજ નેવ્યાશી વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે મહિલાઓ દ્વારા આ મંદિરે પાટોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી સ્વામિનારાયણ મંદિર મહિલા સત્સંગ દ્વારા આજરોજ નેવ્યાસી વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજરોજ સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલાઓએ પોતાના ઘરેથી અલગ અલગ પ્રકારની સાધન સામગ્રી પોતે બનાવી લાવ્યા હતા અને મંદિરમાં પાટોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના મહંતો મહારાજશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતી સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
હું કૃપાબેન ઠુમર. આજે આ મહિલા મંદિરને નેવ્યાસી વર્ષ પૂરા થયા છે, જે પ્રસાદીનું છે અને ગુણાતીતાનંદ સ્વામીએ બાંધેલું છે. એ નિમિત્તે આજે પાર્ષદ શિલ્પાબેને ઠાકોરજીને અન્નકોટ, સંતોની પધરામણી, પૂજન અને બપોર પછી સત્સંગનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.
મારું નામ બાબરિયા રંજનબેન જયેશભાઈ. હું એક સ્વામિનારાયણ હરિભક્ત છું. અમને આજે એટલો આનંદ છે કે અમારા મંદિરનો આજે નાના મંદિરનો પાટ ઉત્સવ છે, બહેના બહેનોના મંદિરનો પાટ ઉત્સવ છે, એટલે અમને એટલો સવારથી આનંદ થાય છે. અને બધી બહેનોએ સંપીને અમે અન્નકોટ કર્યો, પછી અન્નકોટના અત્યારે દર્શન કર્યા, સંતોએ એનું ઓપનિંગ કર્યું છે અને પછી અમે હવે અન્નકોટ ખુલ્લો રાખશું, એના દર્શન બધી બૈરાઓ કરશે. ત્યાર પછી અમારો કાર્યક્રમ મોટા મંદિરે બપોર પછી સભાનો છે, રાત ઉત્સવ છે. આજ આખો દી અમારે આનંદ આનંદ જ લેવાનો છે.
આ મંદિરે ભવ્ય રંગોળી પણ બનાવવામાં આવી હતી અને અન્નકૂટ પણ ધરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ અને હરિભક્તોએ આ પાટોત્સવ કાર્યક્રમ અને અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.